તો રીવાબાએ રાજ્ય કક્ષાના મંત્રી તરીકે ચાર્જ સંભાળ્યો. વિધિવત રીતે પૂજા કરીને ચાર્જ સંભાળ્યો. ખુરશી પર બેસી વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો. પતિ રવિન્દ્ર જાડેજા અને પુત્રી પણ આ દરમિયાન ઉપસ્થિત રહ્યા. શિક્ષણ ક્ષેત્રે ગુજરાતને વધુ અગ્રેસર કરીશું તેવી વાત રીવાબાએ કરી છે. સાથે જ શિક્ષણમાં જે પણ ખામીઓ છે તે સુધારવા પ્રયત્ન રહેશે તેવું રવિન્દ્ર જાડેજાએ જણાવ્યું.
અભ્યાસ કરી અને જે કાંઈ પણ ઘટતું કરતું હશે શિક્ષણના આયામને વધારે ખૂબ સરસ મજબૂતાઈથી ગુજરાતમાં જે મને જે રિસ્પોન્સિબિલિટીઝ આપી છે રાજ્યકક્ષાના મંત્રી તરીકે, એને વ્યવસ્થિત રીતે સુચારુ રૂપે આ ડિપાર્ટમેન્ટને આગળ વધારવા માટે અને બાળકોમાં શિક્ષણનું જે એક કેન્દ્ર સ્થાન છે, જે પ્રાથમિક જરૂરિયાતની સાથે સાથે જે વિકસિત ભારતની પરિકલ્પના આદરણીય પ્રધાનમંત્રી શ્રી સેવી રહ્યા છે, એમાં યુવાધનનું જ્યારે યોગદાન આપવાનું હોય ત્યારે બાળકો છે આવતીકાલે આપણા દેશનું ભવિષ્ય બનવા જઈ રહ્યા હોય ત્યારે એમના શિક્ષણમાં ક્યાંય પણ કચાશ ના આવે અને એ સતત ઉત્તરોત્તર પ્રગતિ કરી શકે અને શિક્ષણના માધ્યમથી આ દેશનો વિકાસ સાધી શકે એ માટે સતત પ્રયત્નશીલ રહીશું.
જવાબદારી તો હરેક ક્ષેત્રમાં હોય જ, પણ આ શિક્ષણને લઈને જે આપણા ગુજરાતમાં ઘણું બધું ડેવલપ અને ઘણું બધું સારું કરવાની મને એવું લાગે જરૂર છે, કેમ કે આટલા વર્ષોથી ગુજરાતનું જે શિક્ષણ છે એ હજી આપણે કેમ વધારે ને વધારે સારું કરી શકીએ એ મુદ્દા ઉપર ધ્યાનમાં રાખીને મને એવું લાગે છે કે જે જવાબદારી સોંપવામાં આવી છે એ બહુ જ સારું કામ કરશે અને જેટલું ગુજરાતનું જે શિક્ષણ છે જેટલી ઊંચાઈએ લઈ જાય એ ઊંચાઈએ લઈ જવાના પૂરેપૂરા પ્રયત્ન કરશે.